સર્વાવતારી ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, આપણા શ્રી સ્વામિનારાયણ હિન્દુ ટેમ્પલ ક્લીવલેન્ડ વડતાલ ધામને વિશે વિરાજમાન આપણા સૌના પ્રાણ આધાર નિજ મંદિરમાં વિરાજમાન એવા શ્રી ઘનશ્યામ મહારાજ, શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી રાધાકૃષ્ણ દેવ, ભગવાન શ્રી રામચંદ્રજી, સીતામા, દેવાદિદેવ મહાદેવ, પાર્વતીજી, એક સુંદર શિવલિંગ વિઘ્ન વિનાયક દેવ અને શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ આદિક દેવોના મૂર્તિ પ્રતિષ્ઠાનો એક પાવન અવસર. ત્યારે આ અવસરે કહેવાનું મન થાય કે અક્ષરા અક્ષરધામાધિપતિ જે પુરુષોત્તમ ભગવાન છે, જે અનંત કોટી સૂર્ય ચંદ્રમાના તેજસ્વી એવા ધામમાં સિંહાસનમાં વિરાજમાન છે, તે જ પુરુષોત્તમ ભગવાન આજે ક્લીવલેન્ડ આપણા મંદિરમાં વિરાજમાન થયા છે. તમારા સૌનો ભક્તિ ભાવ નિહાળી રહ્યા છે. તમારો ઉમંગ, તમારો ઉત્સાહ, તમારી શ્રદ્ધા, તમારી ભાવના એના પ્રતિબિંબ ઝીલી રહ્યા છે. અને એના કારણે આજની સભાનું જે મોમેન્ટમ છે, જે ટેમ્પો છે, જે ભાવ છે ને, એ અતિ ઉત્તમમાં ઉત્તમ અમને દેખાય છે. એના માટે બહુ હૃદયથી અમે સ્વામી શ્રી નિત્ય સ્વરૂપદાસજી સ્વામીને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ. સ્વામીશ્રીનું સંત મંડળ ઘણું મોટું છે. અમે વર્ષો પહેલાં એક સંકલ્પ કર્યો હતો કે ભગવાનની જે કૃપા થશે તો કદાચ અમારા સ્વહસ્તે, કારણ કે અમારી પદવી આગળ એક હજાર આઠ શબ્દ લાગતો હોય, એટલે અમે એમ વિચાર્યું હતું કે એક હજાર આઠ સંતોની દીક્ષાનું સૌભાગ્ય જો ભગવાન અમને અપાવે તો સારું. પણ સ્વામીશ્રી જેવા આવ્યા એટલે અમે અત્યારે નવસો ને સાહીઠે તો પહોંચી ગયા છીએ. હવે ઘટે છે કેટલા? કેટલા ઘટે છે? મને વિશ્વાસ છે કે આવતા એક બે વર્ષમાં સ્વામીજી દ્વારા એ પણ પૂર્ણ થઈ જશે. એમની એમની એક બહુ દૂરંદેશીતાવાળી દ્રષ્ટિ છે. કોઈ પણ સંત મંડળ સંપ્રદાયને જો તમારે ગ્રો કરવો હોય તો તમારે એવા તપસ્વી સંતોય જોશે, જ્ઞાની સંતોય જોશે, સંગીતજ્ઞ પણ જોશે, શાસ્ત્રને સમજનારા પણ જોશે, તમામ પ્રકારના કાર્યને કરી શકે એવું સફળ મેનેજમેન્ટ ધરાવનારા સંતો પણ જોઈશે. એની સાથોસાથ એક એમના હૃદયમાં એવો વિચાર કે જો આ સંપ્રદાયને ભવિષ્ય દેવું હોય તો ખાસ કરીને જે યુવાનો છે, જે યુવા પેઢી છે, એ યુવા પેઢીના શિક્ષણ માટે જો કંઈક કરીએ, અને એમાંય ખાસ કરીને જે કોલેજમાં જતા હોય એવા વિદ્યાર્થીઓ, એમના રહેવા માટે છાત્રાવાસના નિર્માણો કરાવવા, એવો જ એમના હૃદયનો વિચાર વિચાર છે. તો આ મૂળ સંપ્રદાયની આ વિરાસત છે, ધરોહર છે, એને સ્વામીજી દર્શન કરાવી રહ્યા છે.
એની સાથોસાથ મૂળ સંપ્રદાયની મૂળભૂત જે પાયાની બાબત છે એ છે આચાર્ય પદ. તો એ આચાર્ય પરંપરાના પણ અહીંયા આપણને દર્શન થાય છે. એની સાથોસાથ પરમહંસોના સાંકેતિક રૂપે, આમ તો પાંચસો પરમહંસો છે, પણ મહારાજે જે મુખ્ય મુખ્ય સંતો રહ્યા એ વખતે એ સદગુરુ શ્રી મુક્તાનંદ સ્વામી હોય, સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી હોય, સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામી હોય, સદગુરુ શ્રી પ્રેમાનંદ સ્વામી હોય, બ્રહ્માનંદ સ્વામી હોય, ગુણાતીતાનંદ સ્વામી હોય કે નિષ્કુળાનંદ સ્વામી આદિક સંતોના અહીંયા દર્શન આપણને થતા હોય છે. આપણા મૂળ સંપ્રદાયની આ રીત છે. કોઈ પણ વાતનો લાગ અને ભાગ કર્યા વગર સત્સંગની અંદર વાલા ભક્તજનો એક વાત ખાસ લક્ષ્યમાં રાખજો કે લાગ અને ભાગ કર્યા વગર આપણે સત્સંગ કરીશું ને તો નિજ મંદિરમાં વિરાજમાન શ્રી હરિનો બહુ રાજીપો ઉતરશે. આ મૂળ વાત છે. કેમ કે આપણે બધાએ